નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભરમાં આવેલ ગુજરાતની સૌથી મોટી ગૌશાળાની મુલાકાત લેતા કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આવેલ દેશની એકમાત્ર જલારામ ગૌશાળાની મુલાકાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા આવી પહોંચ્યા હતા અને Gujarat એકમાત્ર જ્યાં હજારો બીમાર ગાયોની સેવા કરતી જલારામ ગૌશાળા કે જ્યાં 10,000થી વધુ ગાયોની કરવામાં આવતી સેવા અંગે નિરીક્ષણ કર્યું હતું અને દેશની મોટામાં મોટી ગૌ હોસ્પિટલમાં કરવામાં આવતી ગૌ સેવાથી કેન્દ્રીય કેબિનેટ મંત્રી પ્રભાવિત થયા હતા. જો કે ગૌશાળામાં ગાય માતાની પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ ભાભર ખાતે આવેલ હરિધામ ગૌશાળા ખાતે સમસ્ત મહાજન મુંબઈ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું અને સ્વાવલંબન સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાતની પાંજરાપોળ તેમજ ગૌશાળાને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં 1 કરોડ 8 લાખના ચેકનું પુરુષોત્તમભાઈ રૂપાલાના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ હરિધામ ગૌશાળા ખાતે એક સભા સંબોધી હતી, જેમાં જલારામ ગૌશાળા દ્વારા કરવામાં આવતી ગૌ સેવાની પ્રશંસા કરી હતી. તેમજ ભાભરના યુવાનો દ્વારા નિસ્વાર્થ ભાવે થતી સેવાની પણ પ્રશંસા કરી હતી. તેમજ ગૌ કૃષિ તેમજ ગૌ સેવા કરતા અગ્રણીઓ સાથે મુલાકાત કરી અનેરો આનંદ અનુભવ્યો હતો. તેમજ સમસ્ત મહાજન દ્વારા હરિધામ ગૌશાળા ખાતે ગૌશાળા તથા પાંજરાપોળના સ્વાવલંબન સંમેલન કાર્યક્રમ ચેક વિતરણ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, સમસ્ત મહાજન મેનેજિંગ ટ્રસ્ટી તેમજ Animal Welfare Board of India member Girishbhai Shah તથા જલારામ ગૌશાળાના ટ્રસ્ટી લીલાધરભાઈ તેમજ પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય ગૌ માતા. બનાસકાંઠાના જલારામ ગૌશાળા ભાભર ખાતે ગૌશાળા અને હરિધામ સંસ્થાની મુલાકાત લેવાનો અવસર પ્રાપ્ત થયો. સમસ્ત મહાજનના શ્રીમાન ગિરીશભાઈએ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરેલું. સમસ્ત મહાજનના માધ્યમથી આપણા રાજ્યની જુદી જુદી ગૌશાળાઓને 1 કરોડ અને 8 લાખ રૂપિયા જેવી માતબર રકમની સહાય કરવા માટેનો કાર્યક્રમ એમણે ગોઠવ્યો હતો. એનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો. જલારામ ગૌશાળા અને હરિધામ ખાતે ગાયોની જે સેવા પ્રવૃત્તિ થાય છે એને જોઈને અંતર્મનનો રાજીપો થયો.
દુખી, અકસ્માતનો ભોગ બનેલી ગાયોની સ્વજનની જેવી સારવાર અહીંયા હરિધામ ખાતે થઈ રહી છે, જાણીને ખૂબ પ્રસન્નતા થઈ. મારે એક વાતનો વિશેષ ઉલ્લેખ કરવો જોઈએ કે અહીંયા હરિઓમ કરીને ગ્રુપ ચાલે છે, જે ગ્રુપના યુવાનો દરરોજ 2થી 3 કલાક સુધી આ બધી બીમાર ગાયોની અને ગૌશાળાના જુદા જુદા કામોની સેવા કરવા માટે આવે. નિસ્વાર્થ ભાવે સેવા કરનારી આ ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું અને એમની ઉપરમાં ગૌ માતાના આશીર્વાદ અવશ્ય ઉતરશે એવી ગૌ માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું. અહીંયા વિવિધ ગૌશાળાની સાથે સંકળાયેલા આગેવાનોની સાથે પણ મળવાનો, બેસવાનો અને એમની સાથે સંવાદ કરવાનો પણ અવસર મળ્યો. અમારા જિલ્લાના અગ્રણીઓ કીર્તિસિંહજી, દિનેશભાઈ વગેરે આગેવાનોની સાથે પણ મળવાનો અને બેસવાનો અવસર મળ્યો. આખા એ પંથકમાંથી ગો કૃષિ અને ગૌ સેવા કરનારા અગ્રગણ્યો આ કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે આવ્યા હતા. એમની સૌની સાથે પણ મળવાનો અવસર મળ્યો. ધન્યવાદ.
बिहार में फिर एक बार नीतीश कुमार एनडीए से जुड़ रहे, इससे कितना फायदा होगा एनडीए को लोकसभा में?
देखो, ये बात वैसे अंक गणित की बात है। किसी भी दल में कोई भी आदमी जुड़ता है तो 1 + 1 होता ही है, तो फायदा तो होने का ही होता है। धन्यवाद।
જે ભાભર જલારામ ગૌશાળા હરિધામ તીર્થમાં એક અદ્ભુત ગૌપ્રેમીઓનો મેળો જામેલો છે. ગુજરાતભરની પાંજરાપોળ ગૌશાળાના ટ્રસ્ટીઓ આવ્યા છે અને આપણા આદરણીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા, જે કેન્દ્રમાં પશુપાલન ખાતાના કેબિનેટ કક્ષાના મંત્રી છે, તેઓ અત્રે આ ગૌશાળાની મુલાકાતે પધારી રહ્યા છે. આજે ભારતમાં એકમાત્ર ગૌશાળા એવી છે કે જ્યાં આગળ 4000થી વધારે ઘાયલ, બીમાર, એક્સિડેન્ટલ ગૌમાતાની દેવભાવે સેવા થાય છે અને સાજા થયેલા 7000થી વધારે ગૌમાતાને અહીંયા સારી રીતે સાચવવામાં આવે છે. આ કાર્યક્રમનું આજે સમસ્ત મહાજનના માધ્યમે અહીંયા આયોજન થયું છે અને ગુજરાતની પાંજરાપોળોને રૂપિયા 1 કરોડ 8 લાખ રૂપિયાનું વિતરણ માનનીય મંત્રીશ્રીના શુભ હસ્તે અહીંયા આગળ કરવામાં આવશે. ગુજરાતની વિવિધ 21 પાંજરાપોળોને આ રકમ અર્પણ કરવામાં આવશે. આ રકમથી એ પાંજરાપોળો પોતાના ગૌશાળાની અંદર ગૌચર વિકાસ, તળાવ, વૃક્ષારોપણ, ચારો ઉગાડવાનું કાર્ય કરશે. એ માટે આજે આયોજન છે. સમસ્ત ગુજરાતની તમામ પ્રજાજનોને રામ જન્મભૂમિ પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શુભકામનાઓ સાથે આદરણીય પ્રધાનમંત્રીનો જે સંદેશ છે આત્મનિર્ભર ભારતનો, એ આત્મનિર્ભર ભારતના સંદેશને આગળ લઈ જવા માટે, ગૌ માતાને પણ આત્મનિર્ભર કરવા માટે દરેક પાંજરાપોળ પોતાની જ ગૌશાળા પાંજરાપોળમાં પોતાનો ચારો ઉગાડે એ આ અભિયાનનો મુખ્ય હેતુ છે. સાથોસાથ પાણીમાં પણ સ્વાવલંબી થાય માટે વરસાદી પાણીનો જળસંગ્રહ અને દેશી વૃક્ષોના વૃક્ષારોપણનું આયોજન આ કાર્યક્રમમાં કરવામાં આવેલ છે. આપ સૌ ગુજરાતના પ્રજાજનોને મારી નમ્ર ભાવે વિનંતી છે, રસ્તે રખડતા, ખેતરોમાં ઘૂસતા આ અબોલ જીવોને સાતા આપવા માટે ગામે ગામ ગૌચરોની વ્યવસ્થા સુંદર રીતે થાય, આખું Gujarat ભેગું થાય અને ગુજરાતમાંથી એક પણ પશુ ધનને અકાળ મૃત્યુ ના પામવું પડે એવી શુભકામનાઓ સાથે ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન, ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડમાં અત્યારે હું મેમ્બર તરીકે સેવા આપું છું.
સાહેબ સાહેબ, મોટા ભાગના જે ગોચરો છે એમાં દબાણ થયેલા છે, તો આ બાબતે શું કહેશો, શું કહેવામાં?
ધન્યવાદ. ગૌચરોમાં જે દબાણો થયા છે, સુપ્રીમ કોર્ટનો તાજેતરનો એક ચુકાદો છે કે ગૌચરમાં બીજા કોઈ પણ હેતુ માટે ગૌચર આપી શકાય નહીં. જે ગૌચરો ખુલ્લા છે, હું તો પ્રજાજનને એ વિનંતી કરીશ, પહેલાં એનું કામ બી કરી લેશું. લોકોએ તો દબાવ્યા, બાવળોએ આપણા ગૌચરો દબાવી દીધા છે. તો જેમ શૌચમુક્ત ગામ, ખુલ્લામાં શૌચમુક્ત ગામ, એમ સંપૂર્ણ બાવળમુક્ત ગામ કરીએ તો પણ આપણા અબોલ જીવોને ઘણી સાતા મળશે.